મારા ઓને કહે જય શ્રી રામ.
એમ ફૂઈ દીકરી સા લીધો નતા બટકો કાઢી નાખ.
કાજુ બદામ કે માંડવીનો.
હા, માંડવી ને એમ. હે રમેશ, રાવાય જો.
કારા તો થઈ જાય ને તારે કામ કરવા એટલે કારા નથી રહી કે થોડા થોડા રહી.
હા હા, તું કેટલી ગાડી થઈ ગઈ?
તે કોટ ને છે ને વેચી દેવાના હે. જો કેટલા હે?
હા, કોટ વેચવા જવાના હે કે તો.
હા, વેચવા વી દવું.
ભલકું કોનું છે? હોય કોણ છે અંદર? અમારા હંસા ભાભી નું એનું હે ને ભાઈ, અહીંયા હે હંસા ભાભી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાબા સીતારામ. અને ભાઈ આજે હે ને વાડી આવીને કપા શરૂ કર્યો હે, બ્લોગ શરૂ કર્યો. કપા બોલાવે ભાઈ, કપા વીણી વીણી કપા કપા જ બોલાવે હે બધે. હવે શું કરું? તો જો ભાઈ વાડીએ પૂગી જશે અને અમારા ઓને કહે જય શ્રી રામ. હા, અને અત્યારમાં હે ને બધા તાપવા મીડા છે, કારણ કે ભાઈ ટાઈટ હોય ને એટલે તાપવું તો પડે જ તી કાબે.
તાપવું પડે ને ટાઈટ નું. અત્યારમાં ઘડીક તાપીને પછી જવાનું મોડેલ કપા વીણવા.
હા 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 હા, આમ જો ભાઈ દી કેટલો ચડી ગયો તમને દેખાડો.
બીજી વીણી હાલે કે નહીં એટલે
આમ જો ભાઈ એટલો તો દી ચડી ગયેલો હે, તો હજી એને કોઈ કપા ન વીણતું. આવો જય માતાજી. હા, જય શ્રી રામ. હા,
આવડી જવાનું બધું કા.
આવડી ગયો હવે. અને અત્યારમાં ઘડીક વાર તો ભાઈ તાપીને અને પછી હે ને ભાઈ તો ભાગી કપા વીણવા. તો ફેમિલી હે ને અમે તાપવા રહ્યા ને ત્યાં તો એટલું તો હાલી ગઈ. અત્યારમાં હવે થોડુંક તાપી લેવાય, તાપી લેવાય.
અમે તાપીને પછી તો આવ્યા, પણ આમ જો તમે ઝાકર જાય આ ત્રીપા ખરે આમ જો
એટલો બધો તાકર હે.
તો બહુ ઝાકર પીરવાત આમ કામ જો કા દી ઉગીને તાઠે છે તોય ઝાકર આવ્યો.
લે હાલે લે. હા, બાન બધા વીણો મીઠા તો બાય ત્યાં પૂગી ગયા કાબા.
તો ભાઈ એમ ફૂઈ દીકરી સા લીધો નતા બટકો કાઢી નાખ.
હા એ હા, લ્યો સારું કર્યું.
હા, રોટલી નથી લેવા હવા નહીં.
આમ જો ભાઈ, જો આટલા છે ને અત્યારે ભાઈ મસ્ત મસ્ત કપા છે. તો આમ બીજી વીણીનો કપા છે પણ જોરદાર છે આમ જો.
જો ભાઈ આમાં સા જો ભાઈ, આમાં સા કેટલો સારો છે જો.
હા હે હા, બહુ મસ્ત હે ભાઈ.
છે કે એટલે લેવા મળ્યા ભાઈ.
તો અહીંયાથી જો.
એટલે એમ ગાય ગા વીણો મારે વીણ નાખીને તો તમે આવો, તમે સા કાઢ નાખી પણ નીકળો નહીં.
હા હા, હાલો ભાઈ અત્યારમાં હે ને ભાઈ ફટાફટ હે ને વીણવા મારી એમાં બેન ને તો કાપા ગોતે છે.
કાપો ગતું સહજી આ ટાઈમ નો વીણાય નહીં હો.
હા તો બધા એ તો અડધા ભાઈ તાપે છે. હવે એને વીણવા મળીએ અત્યારમાં ભાઈ. તો ફાઇનલી હે ને ભાઈ જો નાસ્તાના પેકેટ બધા હે ને ઠલવાવા મળ્યા છે. એક જો આ ગોકુળ, પછી આ સેવ મમરા, બિસ્કિટની ડબ્બી, અને આમાં છે સેવડો હજી. હા, હું માંડવી પાક.
માંડ પાક નહીં, કાજુ બદામ નો ભૂકો.
હા, કાજુ બદામનો ભૂકો ખાવ. કાજુ બદામ અહીં કપામાં કાજુ બદામનો ભૂકો.
કાજુ બદામ છે જલ્યો છે જલ્યો.
હા
માંડ પાક તો છે કારો કારો લાગે ને જલ્યો બદામ લાગે.
હા હા, બધાને ખબર જ છે ભાઈ શું છે એ.
ખોટી વાત છે ભાઈ. એવડો ખાવો થોડા હે ભાઈ.
કાં છે ને શું છે? કાજુ.
કાજુ બદામ કે માંડવીનો.
હા, માંડવી ને એમ.
તો જો ભાઈ જો નાસ્તો થઈ ગયો છે રેડી કમ્પ્લીટ. અને બધા તો ભાઈ ચા પીવા મળ્યા છે. આ બાજુ રકાભાઈ ની બધા બેસી ગયા છે, મામા આવી ગયા છે. હારો હલો હવે બધાને ચા પી લઈએ. તો ફાઇનલ હે ને ભાઈ બપોર થઈ ગયા છે ને બધા આવી જશે ખાવા. અમે તો રમેશની બધે બેસી ગયા છે, આ બાજુ મમતીની ઓલા પણ બેઠા છે, આ બાજુ રગાભાઈની બેસી ગયા છે. હું શાક હંસા ભાભી? રીંગણા બટેટા, રીંગણા બટેટા, રીંગણા બટેટાનું શાક છે.
રીંગણા બટેટા.
અને રોનક ફેમિલી ને ભાઈ અહીં બેસી ગયેલી એમ તો. ઓય રોનક, શું કરા શું કરા? એનું શાક છે? અરે
હા, હું લે દાળ, શીણાની દાળ.
દાળ નહીં ને કેમ?
નહીં, દાળ દાળ.
હું તો પેલા દાળ છે. તો ભાઈ બધા ખાવા મીડા છે. અને આ બાજુ છે ને રમેશની બેસી જા. શું હે રમેશ, એનું શાક છે? કઠોળ મગ, કઠોળ કઠોળ. તો ભાઈ ખાવા મીડા છે બધા. અને આ બાજુ અમારે બધા તો ખાવા મીડા છે. આપણે એમ છે કે બા?
આપણે ભાઈ વડીનું.
હા ઓલું વડીને બડીને એવું બધું ભેગું છે, દાણા ને વડીને એવું બધું ભેગું છે. અને અમારે આવું રીતે ખાઈ નોખો જાય એકલો. અંદાજ તો ભાઈ ખાવા આવ્યા છે. તો હવે હેને બપોરા કરી લઈએ.
એ ખાતો ને અને બેઠો જ છે એમ.
બેઠો ને?
હા.
તો ભાઈ મરચાં ડુંગળી ડુંગળી બધું છે, ગાજરના હાથણા છે આજ તો. હાલો બધા જમવા. તો ફાઇનલી હેને ભાઈ જો બપોરે ખાઈને આવ્યા છે ને અમારા ભાઈ ત્યાં બેઠા છે. કાં આવું એ પડી એલા તું એ એ એ જો જો ભાઈ જો, એ તો કોઈ નીકળતું નહીં એમ. તો કીધું કીધું હતું એમ. હજી તો બધાને બેઠા છે ભાઈ, બહુ વાર લગાડ્યો. અત્યારે 2 વાગી જાય ને તોય ને ઊભા થતા. આમ હે ભાઈ જો થોડુંક વીણવાનું બાકી છે કે હજી તો આખો દિવસ પૂરું નહીં થાય. કાલે હજી કાલે પાછું આવવું જોઈએ, અહીંયા પૂરું નહીં થાય. તો હવે ને ભાઈ કપાવીમાં ભાગી.
મારે કહું કેટલી વાર છે?
જો ખાવાનું જરતું નહીં આમ જો જો આમ જો.
કેટલી વાર છે?
હે રમેશ રાવાય જો, રાવાય જો, નકર આગળ હે ને ખબર એ નહીં પડે.
આ તમારા ભાઈ આવ્યા નહીં કોઈ?
હા બસ એમ જો.
એમને આવ્યા આવ્યા વીડિયો ઉતારવા આવ્યા.
કેમ પણ આમ જો
હા, મને પરાણે બોલાવો.
હે હા કેમ પણ હું આવ્યો એટલે મૂકી દીધું કે એટલા બીવે આપણેથી, એટલા બીવે. હું ખબર હે આ અરવિંદ હવે આવશે કે તો તાઈને નહીં રાવા દે કરતા હે કે આપણે ઊભા થઈ જઈએ એમ જો. કાંઈ કદમ પાણી પીવા વી ગયા. અને ભાઈ તો બપોર પછી બધા વીણમાં વી આવ્યા. કા બેન?
હા.
હા અહીંયા તો અહીંયા અહીંયા લે કઈ કા વીણવા મીડો અહીંયા તો. હે હારો હાલો ભાઈ વીણવા મળી કઈ. તો ફાઇનલી હે ને ભાઈ મસ્ત મસ્ત ગરમા ગરમ ચા આવી ગઈ છે. વાહ, તું પીવા તો કોની
નહીં હો, તમારે છે પકડવા આપી મને ઘડીક વાર.
છે? તો ભાઈ જો ચા આવી ગયો છે ને, તો હવે હે ને મસ્ત મજાનો ચા પી લઈ. તો બધું તો બધે તો નીકળી જાય ચા પીવા. ઘડીક વાર હે ને બેહીને પોરો ખાઈને ચા પાણી પી લઈ એમ.
તમે ચા પીવો,
તડકો કેટલો હે આજ હે?
તમારે બધાને ચા પીવાનો, મારે પોરો ખાવા ન મરે, મારે વાટ ન હોય ઘડીક વાર પોરો થઈ જાય.
હા, ચા ન પીતા એને પોરો ખાવાનો, અને ચા પીતા હોય એને ચા પીવાનો, ચા ન પીતા એને પોરો ખાવાનો.
હે હા તે તો કહો.
તડકો કેટલો એમ રોજ થાય એમ જો તો. ઓહો આમ જો આંખે ને એવું કરતી બોલો, એટલો તડકો, હા ટોપી પહેરવી પડે તોય કાળો થઈ ગયો.
કાર તો થઈ જાય ને તારે કામ કરવું એટલે કાર નથી થઈ કે ધોરા થોડા રહી થઈ જાય ને બો ઘેર જઈને ધોરા થઈ જાય હતા એને નકરે હું કઈ ધોરી નથી કાઢી હતી.
હા હા, તું કેટલી કાળી થઈ ગઈ? હા હા હા, હારો હાલો ભાઈ, તો હવે ચા પી લઈએ. તો ફાઇનલ હે ને ભાઈ કપા વીણવાનું કરી નાખ્યું અત્યારે બેન. અત્યારે તો દી હાથમાં હાથમાં આવી ગયો છે અને બધા તો નીકળી ગયા છે બહાર. હવે હે ને ભાઈ કપા વીણવાનું પૂરું કરી દીધું તો બધા હેલાવે છે તમને ઓલા પણ બધા ઊભા અને બધા હેલાવે છે અને એવું બધું હાલે છે. અને અડધા તો ત્યાં પૂગી જાય આમ તો. હા, ખેડૂત કાંટા લઈ લઈને આટા મારે સમજો સમજો. હાલે રાખો, હાલે રાખો, ગાય ગા બહુ મોડું કરો ઓ ભાઈ તમે. જોઈ લો કાંટા લઈ લઈને જાય છે. હા હા, હારો હાલો ભાઈ, તો હવે હે ને જાય ઘર બાજુ.
તો ફાઇનલ જો હાથ પડી જઈને મારે જવાનું છે હવે ઘેરે. તો જો કોટ બાંધી દીધા કાશે ની.
હા, કોટ બાંધી દેવો, હવે જવાનું છે ઘેરે આપણે.
હા, થાકી જા કે કપા વીની બીજી વીણી બીજી વીણી હું થાકે કે નહીં?
થાકે હું, થાકે હું. હા, પેલી મિનિટ તો એનો થાકે તો બીજી મિનિટમાં હું થાકે હવે.
હા, ને આવડે તો બધા હાંડા ને ટિફિન ને એવું લઈ લીધું ને આવડે તો ભાગ્યા.
હાલો હવે ઘેરે જવું છે, નગર છે કાલની ઘરે આજે પાછો અંધારું થાય.
હા હા,
બેન, આ બધા કોટ,
કાયમ કાયમ અંધારું થાય, કાયમ અંધારું થઈ જાય હમણાંથી.
હે હા હું
આ બધા કોટ ને છે ને વેચી દેવાના હે. જો કેટલા હે.
હા, કોટ વેચવા જવાના હે કે તો ને જો આવડે બધા ભાગ્યા જો હાલો મીડા હે.
હા, વેચવા વી જવું.
તો હવે છે ને આપણે જઈ ઘેરે. તો ફાઇનલ જો કીઓના કપા જોખે છે તો હજી જોખે ને આવ્યા ને આવડે જો જરી જરી અંધારું થવા માંડ્યું ને આવડે બેઠા હતા લેનમાં બધા કા બેસી જાય.
હે તો બેઠા કપા કેવાય જગરા જોખે આવ્યા નહીં તે આઈને અંધારું થઈ જાય.
હા, તે અહીંયા બેઠા કોની કેતા ના આગળ ઘેર ભાગ્યા.
તો ના આ પાછો આવશે ને તે ભાગ્યા હાથ ઘેરે પણ ટ્રેક્ટર નો આવ્યો હરે ના તે બેઠા અહીંયા ના ભાઈ થોડો તો બે હે એને હંધે જાવું જોવે, આમ ટ્રેક્ટર આવતું તે જાવું જોવે, વાહે ધોરા જ કરે કરતા અને હાસુને બેહવું તો પડે ને.
છે હા હા
તે ગાડું છે મસ્ત મજાનું, તે ગાડા પર સરીને બેસી ગયા.
હા હા, ગાડું શક્તિ જો બધા બેઠા સોયની જો ગાડા ઉપર ચડી.
હા, તો બીજું શું કરીએ હવે?
હા હા, બાને જો જોવે છે બધા કાબા
ટ્રેક્ટર ની વાટે બેઠા.
તો બેન થાકી જાય બેસી જાય.
તાવડા બધા બેઠા હે ટ્રેક્ટરની વાટે, ટ્રેક્ટર આવે કે પછી ભાગીએ ઘેરે.
તો ફેમિલી આપણે ગામમાંથી વ્યા છે અત્યારે ઘરે અને હેને ભાઈ ઘરે પૂગા તો બધું જમવાનું બની ગયેલું હતું ને બધા જમવા બેસી ગયેલા છે. તો આજ છે ને ગાંઠિયાનું શાક છે, દૂધ છે, બપ્પાની બધા ખાવા માટે ખાવ બા.
ખાઈ મળે હો ભાઈ.
હા, વહેલા હેર.
વહેલા જ દાબી લીધું, બીજું હું વાળું થઈ ગયું તો મેં ખાઈ લેવાનું હોય ને.
હા હા, તો ભાઈ અમારે છે ને ગામમાં થોડુંક મોડું થઈ ગયું ને તો આવડાને છે ને બધું બનાવીને ખાવા મીડા. હા, મેહુલ ને બધા ખાવા મીડા. કા મેહુલ?
હા.
આ બાજુ બે ને મારે.
હાલો બધા જમવા.
હા, આ બાજુ
હા બસ હું બેઠી.
હવે નહીં સુઈ ગયો
નહીં બા હુર આવે.
બા હુર આવે છે.
હા.
ઠેક જો ભાઈ એવું બધું છે. આમ જો હા મેં તો હુર આવે છે વિનેશને, એને ખાઈ લીધું કે એટલે એને હુર આવવા લઈ ગયા છે અને હવે આપણે ખાઈ લઈએ. તો ફેમિલી મસ્ત મજાનું બધા જમી લીધું અને હું તમને હે ને બધાના હુવાના ઠેકાણા બતાવું કઈ કઈ જગ્યાએ બધે હુવે એમ. તો અહીંયા તો હે ને બપ્પા ને બા ની જો અહીંયા હુવે. બા તો સિરિયલ જોવો કે બા?
એ જોઈ ભાઈ હું તાવ.
હા ને મામા આવી ગયા બેહવા. કા મામા?
મામા ને મોટભાઈ ને કે નહીં?
હા તો બધા અહીંયા બેઠા છે, બધા બેઠા બેઠા વાતો કરતા હોય ભાઈ. જો અહીંયા હે ને બાની અને બપ્પાની ને એની પથારી તો અહીંયા હે ભાઈ, ખાટલા અહીંયા રાખે. અને અહીંયા એક ભલકું છે, આ ભલકું કોનું છે? હોય કોણ છે અંદર? અંદર કોણ છે? હે બેન ને
અમારું ઘર છે. અમારું છે, અમાર ઘર છે.
એવું હે તમારું ભલકું હે, તમારું ઘર એમ ને? તો ભાઈ આવડાનું છે ને અહીંયા આ ઘર છે, તો આવડા બધા અહીંયા હુઈ ગયા છે. અને અમારા હંસા ભાભીનું ને એનું છે ને ભાઈ અહીંયા છે. હંસા ભાભી હુઈ ગયા કે જાગો? જાગો ઠેક એમ કહો. આ તો ભાઈ અમારા હંસા ભાભીની નેની મઢુલી છે હુવાની, આ એવડાનું છે. અને હવે છે ને ભાઈ બીજાની તમને પથારી બતાવું હંધી. આ અમારી છે અહીંયા, અહીંયા અમારું હોવાનું હે. કા
ના તમારે થોડું અમારે ફોન છે.
અમારે તો મારું અહીંયા છે તારે.
તમારે તો અમે ગાડલા પાથરેલા.
હા હા તો ભાઈ અહીંયા અમારું છે અને અમારા હરેશ ને એને હે ને એની પથારી તો અહીંયા છે.
હા.
અમારા રોનકભાઈ જાગે છે. કાં હવે હુઈ જાઓ, હુઈ જાઓ, અવિનાશ હુઈ ગયો તો હુઈ જાજે હો.
ઓકે.
હા તો ભાઈ એવડાની પથારી અહીંયા છે. અને હાજનું અમારે તો ઘેર આવીને પછી તો બધું છે ને ભાઈ આવી રીતે હોય. દરરોજનું રૂટિન હતું ને એ મેં તમને બતાવી દીધું. ખાઈને બસ જો સુઈ જવાનું. અને અત્યારે તો ફૂલે ફૂલ ઊંઘ આવે છે. હજી તો વિડીયો એડિટ કરી તો કેટલી વાર લાગશે ભાઈ. તો હે ને બહુ ઊંઘ ને એવું આવે. અહીંયા હે ને ભાઈ કપાની અંદર હોય ને કપામાં આવેલા ત્યારે વિડીયો શૂટ તો આખો દિવસ થઈ જાય, પણ હાજે એડિટ કરવું ને હે ને બહુ મુશ્કેલ પડે. કારણ કે હે ને ભાઈ એક તો આખો દિવસના થાકી ગયેલા હોય, એમાંયથી પાછા હે ને હાજે એડિટ કરવાનું અને અપલોડ કરવાનું ને એટલે હે ને બહુ મુશ્કેલ પડી જાય. તો ભાઈ હું મહેનત કરીએ ધીમે ધીમે. તો બસ જો એવું બધું છે. તો આમનું અમારું રૂટિન તમને હજુ કેવું લાગે ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.